સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરના શ્રીનગર એરબેઝ ખાતે પહોંચી વધાર્યો સેનાના જવાનોનો જુસ્સો. કહ્યું, આતંકવાદ વિરુદ્ધ દેશની અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી. પાકિસ્તાનના પરમાણુ હથિયારોને આઈએઈએની નજર હેઠળ રાખવા આપ્યો ભાર. પાકિસ્તાન સાથેના સંબંધો મુદ્દે વિદેશ મંત્રી એસ જયશંકરનો કડક સંદેશ. પાકિસ્તાન સાથે હવે આતંકવાદ અને પીઓકે મામલે જ થશે વાત. તો ભારતના પ્રવાસે આવેલા હોન્ડુરાસના વિદેશ મંત્રીએ પણ પહલગામ હુમલાની કરી આકરી ટીકા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરેગુટ્ટા ઓપરેશનમાં ઘાયલ થયેલ સુરક્ષા કર્મીઓને મળી પૂછ્યા ખબર અંતર. એકવીસ દિવસ સુધી ચાલેલા ઓપરેશનમાં કુખ્યાત એકત્રીસ નક્સલવાદીઓને કરાયા હતા ઠાર. દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા દેશ સહિત રાજ્યમાં તિરંગા યાત્રાનું આયોજન. ભુજમાં ત્રણ કિલોમીટર લાંબી યાત્રામાં પાંચ હજારથી વધુ લોકો જોડાયા. તો બોટાદના માર્ગો ભારત માતા કી જયના ઘોષનાદથી ગુંજી ઉઠ્યા. રાજ્યના મહેસૂલ વિભાગની દસ્તાવેજીકરણ મામલે મળી ઉચ્ચસ્તરીય બેઠક. શહેરોના પછાત વિસ્તારમાં રહેઠાણ હોવા છતાં માલિકી નહીં ધરાવતા લોકો માટે દસ્તાવેજી પ્રક્રિયા સરળ બનાવવા મુદ્દે થઈ ચર્ચા. મંત્રી જગદીશ પંચાલે કહ્યું, હજારો નાગરિકોને આધારભૂત હક અપાવવા સરકાર કાર્યરત. ગાંધીનગર જિલ્લાના વડોદ, ગઢવાડ અને પાનપુર સહિત ત્રીસથી વધુ ગામોને મળશે સિંચાઈનો લાભ. મેશ્વો અને ખારી નદી પર છ ચેકડેમોનું કરાયું લોકાર્પણ. જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું, મેશ્વો નદી પર વધુ ચાર અને ખારી નદી પર વધુ ત્રણ નવા ચેકડેમ બનાવવાનું સરકારનું આયોજન. પીએમ સૂર્યઘર યોજનામાં સૌથી વધુ ચોત્રીસ ટકા યોગદાન સાથે ગુજરાત ફરી દેશમાં અગ્રેસર. અગિયારમી મે બે હજાર પચીસ સુધી રાજ્યમાં ત્રણ કરોડ છત્રીસ lakh solar rooftop panels install કરાઈ. એક હજાર બસો ચોર્યાસી મેટ્રિક ટન કોલસાની બચત બની શક્ય, તો કાર્બન ઉત્સર્જન ક્ષેત્રે પણ નોંધાયો ઘટાડો. મિનરલ કેનનું પાણી મગાવતા લોકો માટે ચેતવણી સમાન કિસ્સો. રાજકોટ મનપાએ લીધેલા વીસ નમૂનામાંથી સત્તર નમૂના નિષ્ફળ. બેક્ટેરિયાવાળા પાણીથી ટાઇફોઇડ અને ઝાડા ઉલટી સહિતની બીમારીઓ થવાનું જોખમ. પાણી વિક્રેતાઓને તાકીદે વિતરણ બંધ કરવા મનપાનો આદેશ.
માવઠાની આગાહી વચ્ચે રાજ્યમાં વધશે ગરમીનો કેર. આગામી ત્રણ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન બે થી ચાર ડિગ્રી વધવાનું હવામાન વિભાગનું અનુમાન. તો આવતીકાલે વડોદરા, ભરૂચ, તાપીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. પાકને થયેલ નુકસાનથી ખેડૂતોમાં ચિંતાની લહેર.